चुका है कि शैतान आ गया है। સો ગાઈસ, સીધી સવારથી લઈને રાતની ક્લિપ. એના બાપ જીવનમાં ગોત્તરમાં એનો હાળો ક્યારે ટાઈમ એનો થયો? પતા હે હમ મેચ કહાં હારે? સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ આગળ સકાળ. Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના અગિયાર અને લેટ ઉઠ્યો છું, સુઈ રહ્યો તો બરાબર છે આજે પણ. અરે બાપ રે, આ તો મેં આજે જ જોયું, પહેલી વખત નાળિયેર લાગ્યા છે એ આટલા વર્ષની અંદર. बट मिसिंग समवन, ये दोनों ही है, एक नहीं है, क्यों नहीं है वो आपको भी पता है। बट अब इनको पता चल चुका है कि शैतान आ गया है हमको रखने के लिए, वो भी पिंजरे में। इनके लिए झूला वूला सब लगाया हुआ है। तड़के में थोड़ी देर रख दिए गए थे इनको, मैंने सुबह सुबह में आके खोल दिया क्योंकि वो भी फ्रेश हो जाए। ठीक है। સો ગાઈઝ, ચલો પહેલાં આ લોકોને અંદર મૂકી દો. વસ્તુ ફરવા દેવાથી કોઈ તકલીફ નથી, પણ ઉડી નહીં શકતા એટલે એના કૂતરા બિલાડા કંઈક આવી જાય ને તો યાર હેરાન કરી નાખે. એટલા માટે એ લોકોને પણ અંદર મૂકવા મારા માટે ખૂબ જરૂરી છે. તો એમને પહેલાં અંદર મૂકી દો અને પછી હું જાઉં શોરૂમ. સો ગાઈઝ, સીધી સવારથી લઈને રાતની ક્લિપ, ફૂલ ડે બિઝી અને અમુક એવું કામ હતું જે બતાવી શકું એમ નહોતું, બરાબર છે, અને જે કહી શકું એમ પણ નથી. સો સીધી રાત પાડી દીધી છે મેં, મને ખબર છે. બટ કાલથી તમને પાછી વધારે મજા આવશે. કાલથી હું પાછો ટ્રાવેલિંગની અંદર છું. આજનો વ્લોગ નાનો હશે જ, પણ હજુ નહીં હોય. એનું રીઝન છે કે હું જઈ રહ્યો છું ક્રિકેટ રમવા, એ પણ અફઝલની ક્યાંક મેચ છે, એની જોડે રમવાની છે. વાગી ગયા છે અગિયાર. આજે હું પહેલી વખત ક્રિકેટમાં લેટ પહોંચીશ, પણ પહેલી વખત અફઝલને કંઈક કહેવાનો મોકો મળી શકે છે. આજે બહુ બધું કાર્ય થઈ શકે એમ છે, પણ અફઝલની ભૂલ છે એમાં. અફઝલે મને પહેલાં બાર વાગ્યાની મેચ કીધી અને અત્યારે ફોન કરીને કીધું કે સાડા અગિયારની છે. હવે અગિયાર તો અહીં વાગી ગયા, અહીંથી વીસ કિલોમીટર દૂર છે. હજુ હું ઘેર જાઉં છું, ઘેર જઈશ, ત્યાં જઈને બેટ લઈશ, બધું લઈ લઈશ ગાડીમાં અને એના પછી હું નીકળીશ. તો થોડું લેટ થવાનું છે. હજુ કપડાં ચેન્જ કરવાના, શૂઝ પહેરવા, આ તે બધી વસ્તુ તો મારા માટે પ્રોસિજર તો હજુ ઊભી ની ઊભી છે જ. बट चलो गाइज, अभी चलते हैं, फटाफट जाते हैं घर पे। घर पे जाके कपड़े चेंज करके फिर मैं जाऊंगा क्रिकेट खेलने। ओके, सो let's go. आज का दिन थोड़ा बहुत हेक्टिक था, सो वो चला गया है, कुछ काम कर रहा था, थोड़े बहुत हिसाब कर रहा था और शॉप पे बैठा पूरा दिन। अब चलते हैं घर, फिर देखते हैं क्या करते हैं। એના બાપ જીવનમાં ગોત્તરમાં એનો હાળો ક્યારે ટાઈમ એનો થયો? મને કે હડ અગિયારની મેચ છે, હું અગિયાર ને ત્રીસે પહોંચ્યો. મેં કીધું કે હું નહીં ઉભો રહું તાર માટે, એમ છતાંય મારે એના માટે ઉભું રહેવું પડ્યું. એક નંબરનો બાગડ બિલ્લો. હજુ તો એરો સામેથી રોડ ક્રોસ કરીને આવે છે. આયરો હા, એ એરો અહીંયાથી અહીંયાથી આ રોડ ક્રોસ કરી કરીને આવે. જતા રે. હા, કેવા લાગશો? હે? મારે સ્ટેટસ મૂકવાનું ના ચિઠ્ઠી ના કોઈ સંદેશ, કેવા લાગશો?
કાલ બધા સ્ટેટસ મૂકવું પડે નહીં.
તું બે તું બે ને યાર, તારો તારો તો તારો ખેલ જ આવો છે યાર. હપ્પુ જો ફેલ, તારી વાત તો રહેવા દે. ના ના, તાર તું કઈ કહેવા લાયક જ નથી, ગમે તેમ નથી કરવાનો થતો વ્લોગ બ્લોગ બંધ, બરાબર?
બે મિનિટ બ્લોગ બંધ કર ને. બોલીને કીધું બેટ તું એ ભરાઈ દે એટલે આમ જોરદાર પ્લેયર લાગુ. અમે બેટ ભરાવી.
આમ લાગુ જોઈએ કે પતા હે હમ મેચ કहाँ હારે?
हाँ यहाँ हारे.
मैच से दस મિનિટ પહેલે.
हाँ, चप्पल चप्पल, अरे यार बोलना यार, कर देना छोटी बात.
ક્यों? ચપ અરે ના યાર, ચપ્પલ એ કરી. તો ગાઈસ આવી ગયા છે, પવન તો છે જલ્યા જોરદાર એવો હેવી પવન છે.
अभी अपने टीम वाले को एक स्टोरी डालने का है कि देखो हम मैच खेलने आए.
હા દેખો મેચ ખેલે અલા હાળા ગાળો દે હું, હા ડબલ ગાળો પડશે ને લેવા દેવા વગરની મજબૂત નહીં.
हाँ
સો ગાઈસ ચલો મેચ મેચ રમી લઈએ. આ તો લેટ હોય જ છે દર વખતે, પણ મેચમાં ઓન ટાઈમ ઓલવેઝ રહેવું એ મારી ફિતરત છે, બરાબર? બીજે ક્યાંય આવું ના આવું, પણ ટાઈમમાં મેચ છે તો ટાઈમ પર આવી જ જઈએ છીએ. Let's play. સો ચલો ગાઈઝ, મેચ વેચ રમી લીધી ને વાગી ગયા છે સાડા ત્રણ. અફઝલભાઈ બરાબર, મળીએ આપણે મિત્ર આફ્ટર વીક.
हाँ, કેટલા દિવસ પછી ओ, तू मुझे छोड़ के चली जाएगी, मैं क्या करूंगा मेरी जान,
ઓકે, ચલી જાએગી વાળી સોની. સો ગાઈઝ ચલો આ આને એની જગ્યા પર ઉતારી દઈએ અને આપણે ફટાફટ ઘેર જઈશું. પહેલા પેકિંગ કરશું અને અત્યારે જ જવાનો પ્લાન મન બનાવી લીધેલું છે કે અત્યારે ભાગવું પડશે. હાલ મિત્ર મળીએ.
मेरा क्या होगा एक वीक के लिए मेरी जान.
હા તેરા ક્યાં હોગા વાળી.
હા, મળીએ ભાઈ, હેપી જર્ની.
હાલ મળીએ બ્રો. ઓકે ભાઈ, હાલ હા હેપી જર્ની. હેપી જર્ની. આવી રોજ જર્ની થઈ જાય છે મારે હમણાંની. તો ભાઈ ફાઇનલી રાતના વાગી ગયા છે ચાર અને હવે ડિસાઈડ થઈ ગયું છે કે નીકળી જ જવાની વાત છે. તમે ત્રણ બંકાઓ નીકળી ગયા છીએ ઘેર જવા માટે. ઇન શોર્ટ ગામડે પહોંચવાનું છે અત્યારે. સવારમાં મેરેજ છે એક જગ્યાએ, હું છે રિસેપ્શન છે, બધું ફંક્શનો એટેન્ડ કરી લઈએ.
હમ
ભૂખ લાગી છે, મૂળ વસ્તુ તકલીફ અત્યારે એ છે કે ખાવું પડશે ગમે ત્યાં. છેવટે બાલાસિનોર જઈને પૌવા ખાવા છે, પણ ખાવું પડશે, ચાલશે નહીં. તો ગાઈસ ફિટ ઊંઘ આવી રહી હતી ને ચાવી ચો છે હારી ગાડીની તાર જોડે છે ને?
હમ હમ
ફિટ ઊંઘ આવી રહી હતી અને હવે એમ નક્કી કર્યું કે હવે તો ગમે થાય અડધો કલાકમાં પહોંચી જવું પડશે.
ચંદુ ચંદુભાઈ ને ગામમાં ચા
બાલાસિનોર પહોંચી ગયો છું, ચંદુભાઈના ગામમાં પહોંચી ગયા છીએ વચ્ચે, અને બાલાસિનોર પહોંચીને ઊંઘ આવી છે.
હમ.
પણ હવે પહોંચી જઈએ પહેલાં, કેમ કે આ સૂઈ જવું જરૂરી છે આજના દિવસમાં બે ત્રણ કલાક, કેમ કે કાલે મારે ત્યાંથી ને ત્યાંથી સુરત જવાનું છે. બરાબર? તો ગાઈઝ વ્લોગનો એટલે એન્ડ કરી દઈએ છીએ. હવે આગળ વ્લોગ લઈ જવાય એમ છે નહીં, કેમ કે ઘેર હમણાં પહોંચી જઈશ. સો બસ આજના દિવસ માટે તો આટલું જ હતું ગાઈઝ. કાલે મળીએ નવા દિવસને નવા વ્લોગ સાથે. ત્યાં સુધી bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા મોર્યા.